હાલો નમસ્કાર રણભર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તું તો હું છેતરબાઈ વચાવાનો નવો વિડિયો લઈને આવી ગયો છું છેતરબાઈ વસાવા શું કીધું આ વિડીયોમાં આપણે જાણીએ છેતર વસાવા કીધું કે કેવડીમાં ગરીબ લોકોના તડી પાડવામાં આવ્યા છે એના માટે સીઓને આવેદનપાત્ર આપવા જવાના કે છે તો શું થાય છે આગળ અને શું કીધું છે સેતરભાઈ વસાવા વિગતવાર આપણે વિડીયો પૂરો જોઈએ અને સંભળીએ તો વિડીયો શરૂ કરીએ જોહાર જય આદિવાસી જે રીતે કેવડિયામાં આદિવાસી પરિવારો નાની નાની દુકાનો અને લારી ગલ્લા ચલાવીને પોતાની મૂળ જમીનમાં જેમની પાસે પોતાના સાધબાર પણ છે પોતાના વર્ષો જૂનું ગામ છે ઘર છે ત્યાં પોતે ધંધો કરતા હતા પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝાંકી નહીં પડી જાય વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ ઝાંકો નહીં પડી જાય એને લઈને એમને એમના ઘર અને દુકાનો તોડી પાડવામાં આવ્યા છે અને ત્યાં બીજા હોટલો મોટોલો અને રિસોર્ટોના ઉદ્યોગપતિઓને જમીનો આપવાની જ્યારે તજવીજ ચાલે છે તેના વિરોધમાં આવતીકાલે બાવીસ મે ગુરુવારના રોજ કેવડીયા જૂની હેલીપેડ ખાતે સૌએ ભેગા થઈને ત્યાંના એસોયુ સત્તા મંડળના વહીવટી સંકુલમાં જઈને ત્યાંના સીઓને આવેદનપત્ર આપવાનો જે કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે એમાં સૌ લોકો પોતાના પક્ષ પાર્ટી ધર્મ સંપ્રદાય સંગઠન ભૂલીને અવશ્ય ત્યાં એવી સૌને અપીલ કરું છું સાથે સાથે આપણે સંવાદ અને સંવિધાનમાં માનીએ છે ત્યારે આવેદન આપવા માટે કોઈ પરવાનગીની જરૂરત નથી હોતી છતાંય આપણે ત્યાં પ્રશાસનને જાણ કરી છે અને એ પ્રકારની પરવાનગી પણ ત્યાંના લોકોએ માંગી છે પ્રશાસન આમાં સહકાર આપે એવી પ્રશાસનને અપીલ કરીએ છીએ અને પ્રશાસન અગર સહકાર નથી આપતું તો ખરેખર ત્યાં ખૂબ ખોટું થઈ રહેલું છે સાથે સાથે તમામ લોકોને હું વિનંતી કરું છું કે તમામ લોકો ભલે કોઈ જગ્યાએ પોલીસ રોકે ટોકે કે પરવાનગી નથી આપી એકસો ચુમ્માલીસ લાગુ કરી છે એવા અવેક નિવેદનો પણ કરશે પણ સાથીઓ આ સમાજની બાબતો છે અને સમાજની ન્યાયની બાબતો છે ત્યારે સમાજના કાર્યક્રમમાં આમંત્રણની જરૂર નથી હોતું બધાએ પોતપોતાની રીતે પહોંચવાનું છે અને ત્યાં સૌ આપણે ભેગા થઈ જઈશું અને પ્રશાસન ને પણ આપણે કહેવા માંગીએ છે જો અમારા લોકો સાથે ન્યાય માટે પણ અમારા લોકો ન્યાય માટે એકઠા થાય એમાં પણ તમને તકલીફ હોય તો આ લોકશાહી દેશ છે લોકશાહી દેશમાં ન્યાય માંગવો એ શું અમારે ગુનો છે આ નર્મદા બંધમાં જમીનો આપી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જમીનો ગઈ વિયર ડેમમાં જમીનો ગઈ સરકારી આવાસો કચેરીઓ બનાવવામાં જમીનો આપી રોડ બનાવવામાં જમીનો આપી અને એ એ જ અહીંયા જોઈએ એમ કરીને તોડીને દૂર કરો ક્યાં સુધીનો ન્યાય છે ત્યારે પ્રશાસન આમાં સહકાર આપે અને અમે સંવાદ અને સંવિધાનની રીતે અમારો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે એમાં સહકાર આપે એવી અપીલ કરીએ છીએ અને તમામ લોકોને ફરી એકવાર આહવાન કરું છું

મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો શેર કરજો અને લાઇક કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં બાય બાય